અત્યારે આપણે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ગોવર્ધન ચોક બાજુમાં જ એક મિલનભાઈ જે છે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અગરબત્તીનો બિઝનેસ કરે છે. પોતે ગરીબ છે, હેન્ડીક્રાફ્ટ છે, અહીંયા સાયકલ લઈને આવે છે અને ફૂટપારી ઉપર અગરબત્તી વેચે છે. ત્યાં એક ભાઈ અગરબત્તી લેવા માટે આવેલા છે. હવે એ ભાઈ કંઈક આપણને કહે છે, શું કહો છો તમે?
હું આ સુરેશભાઈને અભિનંદન દઉં છું કે એના વિડીયો બધા મોટા નેતાના કે એવા ચૂંટણીના કે પોલીસના એવા વિડીયો નથી લેતા, એ આવા માણસોના જ વિડીયો લે છે. એને હું અભિનંદન દેવા માગું છું.
અરે thank you thank you ભાઈ. આપણે જો પ્રમોશનના કાયમ કહી શકીએ, બધાને કહી શકીએ આપણે દુકાનવાળા પાસે
અને અને બધાએ વિડીયો લાઈક કરો, શેર કરો,
અરે લાઈક શેરની કાંઈ જરૂર આપણે નથી. તમ તારે આવો નવો પ્રેમ ભાવ આપતું રહેવાનું.
ભલે ને. હા,
આપણે રૂપિયા તમ તારે લઈ જ છીએ દુકાનવાળા પાસે, કોઈનો મફત નથી કરતા.
રૂપિયા નથી જોતા.
પણ હા, આવા ગરીબ માણસ જોવે છે ને આપણે અહીંયા પૈસા આપણે આમ રૂપિયો કોઈને ગરીબને દઈ નથી શકતા, આપણી પાસે એટલે ઇન્કમ નથી.
હમ
પણ હા, આપણે આવી રીતે નાના માણસોને ખૂબ સપોર્ટ કરી છે અને દિલથી સપોર્ટ કરતું જ રહેવાનું છે.
તો ભગવાન તમને જાજુ દે.
આવી રીતે નાનો હોય માણસ એમનો વિડીયો બનાવી લેવાનો, એમનો આત્મા રાજી થશે. જેમ કે તમે ક્યાંથી અગરબત્તી લેવા અહીંયા આવ્યા છો? તમે ક્યાંથી આવ્યા અત્યારે?
વાવડી
વાવડીથી. અહીંયા સ્પેશિયલ અગરબત્તી લેવા કેમ આવ્યા? પેલા એ મને કહો, ત્યાં ઘણી દુકાનો છે.
ત્યાં તો કેટલી દુકાન છે, મારી બાજુમાં જ મળે છે.
હા, તો કેમ અહીંયા લેવા આવ્યા?
પણ હું આ ભાઈને હું જોઉં છું, રોજ જોઉં છું, એટલે હું હે ને અહીંયા આવું છું.
હા,
અને એ કેમ કે એ ભાઈ એટલે આપણે જોઈને જ આપણે એમ થઈ જાય કે ના, આપણા દિલથી ધક્કો લાગે. ભગવાનને તો અગરબત્તી આપણે કર્યા રાખીશું, બરોબર? હા જ સાચા ભગવાન છે, માનો ને તો.
વાહ
આને આપણે એની પાસેથી લેશું ને અગરબત્તી, તો ઉપરવાળો એમ એમ નથી કહેતો મને અગરબત્તી નારિયેલ એ બધું ચડાવો, દૂધ ચડાવો. તમે ગરીબ માણસની ખાલી જરીક સેવા કરશો ને એટલે હું તમારી આગળ જ છું.
વાહ. અગરબત્તી તો બધે દુકાને દુકાને મળે છે, પણ ક્યારેક એ અગરબત્તી જ્યારે તમે લેશો દુકાનવાળા પાસેથી પૈસા લઈને એ આપી પણ દેશે, પણ ભગવાન રાજી થશે જ્યારે તમે અગરબત્તી કરશો ત્યારે.
હા દેશ. હા હા
પણ એ જ અગરબત્તી ક્યારેક આવી રીતે નાના ગરીબ માણસો હશે એમની પાસે જ્યારે લેવા આવશો ને તો ઉપરવાળો ઈશ્વર એમનામ રાજી થશે, કારણ કે આ બીજ બીજો કોઈ તો બિઝનેસ કરી શકતા નથી.
હા
આવી રીતે ફૂટપારી ઉપર બેસીને અગરબત્તી સેલિંગ કરે છે, એમાંથી જે બે પાંચ પૈસા મળે એમાંથી એમનું ગુજરાન ચલાવે છે.
હા હા
પણ એ પચીસ રૂપિયાની અગરબત્તી આવે ને ત્રીસ રૂપિયામાં પેકેટ વેચે એટલે પાંચ રૂપિયા વધે. હવે પાંચ રૂપિયા એ વ્યક્તિ પાસે જ્યારે આવે છે ને ત્યારે એમનો દિલનો આત્મા જે એટલો રાજી થાય ને કે આજ મારી પાસે પાંચ રૂપિયા આવ્યા.
હા
આવા દસ પડીકા વેચે ને એટલે પચાસ રૂપિયા થાય, પચાસ રૂપિયામાં એમનું ગુજરાન ચાલે. હવે અગરબત્તી તમે ખાલી અહીંથી લેવા આવો અને અગરબત્તી જ્યારે તમારા હાથથી આમ દેતા હોય ને દસની નોટ જ્યારે આવે ને ત્યારે આનો અંદરનો આત્મા એટલો રાજી થાય ને ભાઈ ઈશ્વરને અગરબત્તી કરવાની જરૂર ન પડે.
હા, ઈશ્વરની અગરબત્તી કરવાની જરૂર જ ન પડે.
ઈશ્વરને અગરબત્તી કરવી પડે, પણ પેલા આવા ભગવાનને તમે જો, બધાના હૃદયમાં એક હૃદયમાં ઈશ્વર છે જ, કણ કણમાં છે, પણ કોઈ ઓળખી શકતું નથી.
હા છે છે કણ કણમાં નથી. તમે હરિદ્વાર જાઓ કે ઉત્તરાખંડ જાઓ કે સોમનાથ જાઓ,
મેં એવી
બધું અહીંયા છે આપણામાં દિલ.
બધું અહીંયા જ છે. ખાલી ભગવાન શું કહે છે કે આવા માણસો રહે ને તમે જાજી નહીં, આટલી સેવા કરો ને તો હું તમારી આગળ જ છું.
વાહ ભાઈ વાહ ભાઈ, ખૂબ સરસ વાત કરી છે
સમજાઈ ગયું? બાકી સોમનાથ જવાથી કે હરિદ્વાર જવાથી કાંઈ નથી કે ભાઈ હાલો રૂપિયા દઈને આપણે સોમનાથ જાય, હરિદ્વાર જાય.
ભાઈ, બહુ એટલે બહુ દિલથી એક મસ્ત વાત કરેલી છે. હવે હું તો બધાને એટલું કહું છું કે જેમ અહીંયા બધા અહીંયા જોવા માટે આવેલા છે એવી જ રીતે અગરબત્તી ભગવાન માટે આપણે કરવી હોય ને તો લેવા માટે પહોંચી જવાનું દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ગોવર્ધન ચોકથી તમે આમ મવડી તરફ પાછા વળો ને એટલે અહીંયા ફૂટપારી ઉપર જ ભાઈ સાંજના સાડા પાંચ વાગ્યાથી લઈ અને
અયોધ્યા ચોક,
અયોધ્યા ચોક આગળ આવે
ગોવર્ધન ચોક.
ગોવર્ધન ચોક છે.
ગોવર્ધન ચોક થી મવડી તરફ જાવ ને એટલે ફૂટપારી ઉપર ભાઈ સાંજના સાડા પાંચ વાગ્યાથી લઈ રાતના આઠ નવ વાગ્યા સુધી આવી રીતે ફૂટપારી ઉપર અગરબત્તી વેચે છે. જરૂર ને જરૂર એકવાર અગરબત્તી લેવા માટે અહીંયા પહોંચી જજો. આમની અગરબત્તી લઈ જશો ને એટલે ભગવાન રાજી થશે. સ્મેલ પણ બહુ સરસ છે, અલગ અલગ વેરાયટી રાખે છે, બધી જ ફ્લેવરની અગરબત્તી તમને અહીંયા મળી જાય છે. બસ આ વિડીયોમાં આટલું. આ વિડીયો જો તમને સારો લાગે ને તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો.
હા, શેર કરજો.
બસ નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ સુરેશ પ્રજાપતિના બધા જ ફોલોઅર્સને જય માતાજી.